નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
માળીયા હાટીના તાલુકાના આંબેચા ગામે કૂવામાં સમારકામ દરમ્યાન એક વ્યક્તિનું મોત. માળીયા હાટીના તાલુકાના જીવાભાઈ બાબુભાઈ ભલગરીયાની વાડીએ કૂવાની અંદર સમારકામ દરમ્યાન અકસ્માતે નાળો તૂટતા એક મજૂર કૂવામાં પડી જતા ઈજા થતાં માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડેલ. સારવાર દરમ્યાન ખમીશા ગીગા ખેભરને સારવાર દરમ્યાન ડોક્ટર શામળાએ મૃત જાહેર કરેલ. મૃતકના પીએમ માટે ફરજના ડોક્ટરે કાર્યવાહી હાથ ધરી હતી. મૃતકના મોતના સમાચાર મળતા સગા સંબંધી, ગ્રામજનો માળીયા હાટીના સરકારી હોસ્પિટલ દોડી ગયેલ. મૃતકના પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. આગળની વધુ કાર્યવાહી માળીયા હાટીના પોલીસ તપાસ ચલાવી રહી છે. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.